VITAL FORCE જાગરણ હ્યુમન સિસ્ટમ અપડેટિંગ પ્રોગ્રામ શાળા નંબર 2નું શિક્ષણ લેતા સર્વ સાધકોને જય શ્રી કૃષ્ણ. જે લોકો શાળા નંબર 2નું શિક્ષણ લઈ રહ્યા છે તેમનું તો રૂપાંતરણ થઈ જ રહ્યું છે, પણ જે લોકોએ મૂકી દીધું છે તે લોકોને નથી ખબર કે તે લોકો શું ગુમાવી રહ્યા છે. ને જે લોકો આ શાળાનું શિક્ષણ નથી લીધું, મારે તે લોકોને વાત કહેવી હતી. મને આપણને એવું કહેવામાં આવ્યું છે ને કે ગુરુ એક જ કરાય, ગુરુ ના બદલાય. તો હું કહીશ કે આ એક માન્યતા છે. આપણે એવું સાંભળ્યું હતું કે 21મી સદીમાં કશુંક થશે, નવું થશે. તો તમે તમારી આસપાસ જુઓ, આજના નવા જનરેશનના વિચારો જુઓ, તેમની રહેણી, તેમનું વર્તન 21મી સદીનું પરિવર્તન છે. આપણે કહીએ છીએ કે સમય બદલાઈ ગયો છે ને જુઓ તે બાળકોમાં આપણે જોઈ રહ્યા છીએ. તે જ વાત કરવા માગું છું. આજના બાળકોને તમે કહેશો કે બેટા ભાગવદ્ ગીતા વાંચ, રામાયણ સાંભળ, તો તે તમારી વાત માનશે ના, કારણ કે 21મી સદીનું પરિવર્તન. ને આપણે બી કેટલી ગીતા વાંચી, શ્રી રામ ભગવાનનો ઇતિહાસ સાંભળ્યો, પણ એક પ્રશ્નનો જવાબ તો આપણને બી નથી મળ્યો કે શિવના પિતા કોણ, શિવ ક્યાંથી આવ્યા? આપણે પણ જે માન્યું હોય તે ફક્ત માનીને જ બેઠા છીએ. એટલે માટે આપણને પણ આપણું જીવન અધૂરું જ લાગી રહ્યું છે. શાળા નંબર 2માં જે શિક્ષણ આપવામાં આવે છે તો તે શિક્ષણ પ્રાચીન સમયનું છે. જે સમયમાં શ્રી રામ ભગવાનનો જન્મ થયો ત્યારે સમય અલગ હતો, કૃષ્ણ ભગવાનનો જન્મ થયો ત્યારે પણ સમય અલગ હતો, મહાવીર ભગવાનનો જન્મ થયો ત્યારે પણ અલગ હતો. જે જે આ મહાન હસ્તી આવી એ રીતે ધર્મ સ્થાપિત થતો ગયો. આ બધા નહોતા, આ બધા મહાન વ્યક્તિનો જન્મ નહોતો થયો ત્યારે કયો ધર્મ હતો આપણે નથી ખબર. બસ તે જ સનાતન ધર્મ. પણ અસલ સનાતન ધર્મનું જ્ઞાન આપણને ખબર જ નથી. એ સનાતન ધર્મનું શિક્ષણ આજે બંધાણા ગામે ગિરનારની તળેટી ઉપર શ્રી શ્રી વાયશ્રી દ્વારા શિક્ષણ આપવામાં આવે છે. આજનું જનરેશન ભટકી ગયું છે, કોઈ ધર્મની નથી ખબર, આપણને પણ નથી ખબર. આપણને જે સત્ય ખબર નથી તો આપણે આપણા બાળકોને શું શિક્ષણ આપશું? તો ચલો જાગો, વિચારો અને આ શિક્ષણની માહિતી પોતાના મૂળ ધર્મને સ્થાપિત કરો અને હું કોણ છું તે જાણો. જય શ્રી કૃષ્ણ બધાને.